અમદાવાદના નવા વાડજથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. નવા વાડજના AMTS બસ ડેપોની વર્ષો જૂની દિવાલ ધરાશાયી થઈ હતી, જેમાં એક યુવક દટાવાથી તેનું મોત નીપજ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસ અને ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. હાલ અહીંના કાટમાળને દૂર કરવામાં આવી રહ્યું છે અને દુર્ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે મળતી માહિતી મુજબ મંગળવારે સોળ સપ્ટેમ્બરે સવારે નવા વાડજ વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની એએમટીએસની શ્રીનાથ બસ ડેપોની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી. ત્યાં પાસે ઉભેલા એક ત્રીસ વર્ષનો સુરેશ ભરવાડ નામનો યુવક કાટમાળમાં દટાયો હતો. જો કે દિવાલ પડતાની સાથે સ્થાનિકોએ તાત્કાલિક ધોરણે રેસ્ક્યુ કરીને યુવકને કાટમાળમાંથી બહાર કાઢી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જો કે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ સિવાય આસપાસ રહેલા વાહનોને પણ દિવાલ પડતા વાહનોને નુકસાન થયું હતું. સમગ્ર ઘટના વિશે જાણ થતાં જ ની સાથે જ પોલીસ અને ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે દોડી આવી હતી. સ્થાનિકોનું કહેવું છે કે AMTS બસ ડેપોની વર્ષો જૂની આ દિવાલ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં નહોતું આવ્યું અને આજે અચાનક જ દિવાલ પડી જતા એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. જોકે હાલ આ મામલે પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આ વિશે વધુ તપાસ હાથ ધરી છે.